દીપરંજન સેવા કેન્દ્ર સંસ્થાનના ઉપક્રમે જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈનૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણમાં ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના જણાવ્યા મુજબ છવ્વીસમી જુલાઈના આનંદદાયી શનિવાર બેગલેસ ડે દીપરંજન સેવા કેન્દ્ર સંસ્થાના ઉપક્રમે ભારે ઉત્સાહભેર યોજાયો. માંડવી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી કમલેશભાઈ ખટારિયાના મુખ્ય મહેમાન પદે યોજાયેલ બેગલેસ ડેમાં અતિથિ વિશેષ તરીકે શાળાના પૂર્વ આચાર્ય અને રાજ્ય, રાષ્ટ્રીય તેમજ સમાજ રત્ન એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહ, સીઆરસી કોર્ડિનેટર મીરાબેન જોશી તથા શાળાની એસએસસીના અધ્યક્ષ શ્રીમતી કુંજલબેન શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોના આરોગ્ય માટે પાણી પીવું જરૂરી છે. પાણી પીવાનું યાદ દેવડાવવા વોટર બેલનો ઉપયોગ કરાયો હતો. સ્વાગત પ્રવચન શાળાના આચાર્ય પુનિતભાઈ વસાણીએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના રાજ્ય સરકારના શ્રેષ્ઠ શિક્ષકના એવોર્ડ વિજેતા શ્રીમતી ભારતીબેન ગોરે કરેલ હતું, જ્યારે આભાર દર્શન શાળાના શિક્ષક અને શિક્ષક આગેવાન મનુભા જાડેજાએ કરેલ. મૂળ ડગાળાના પરંતુ માંડવી નિવાસી મહેતા માનવંતીબેન મણિલાલ પાનાચંદ તરફથી શાળાને ભેટ અપાયેલ શિક્ષણ શૈક્ષણિક રમકડાથી બાળકોએ ગમત સાથે જ્ઞાન મેળવી આનંદ મેળવ્યો. Story report by Darshan Mehta, Bhuj.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.